નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. આ સાથે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં કડાકા-ભડાકા સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. આ સાથે અષાઢી બીજના દિવસે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેને લઈને પણ આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી. આ સાથે જ સૌરાષ્ટ્રમાં પણ હવામાન વિભાગે અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસશે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આગામી પાંચ દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના હાલમાં હવામાન વિભાગે આપી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, નર્મદા, સુરત, વલસાડ, નવસારી, તાપી, ગાંધીનગર, દમણ અને દાદરનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો વાત કરીએ તો આગામી ચોવીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ આ તમામ જિલ્લામાં ભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં ભારે વરસાદની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ આ તમામ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. મિત્રો વાત કરીએ તો પંચમહાલના વિસ્તારોમાં વધુ પ્રમાણમાં વરસાદ પડવાની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. મિત્રો, સાત જુલાઈ સુધીમાં સમગ્ર ગુજરાતમાં વીજળીના ચમકારા સાથે વરસાદનું પ્રમાણ વધવાની સંભાવના છે. એટલે કે સાત તારીખ સુધીમાં ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ભારે વરસાદ વીજળીના કડાકા પડાકા સાથે પડશે. જ્યારે મિત્રો વાત કરીએ તો રથયાત્રાના દિવસે પણ રાજ્યના કેટલાક શહેરોમાં વરસાદ પડશે તો કેટલાક શહેરોમાં અતિભારે વરસાદ પડશે. રથયાત્રાના દિવસે સમગ્ર ગુજરાતમાં ધોધમાર વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. મિત્રો, બંગાળના ઉપસાગરમાં ઓછા દબાણની સિસ્ટમ બનવાની સંભાવના છે, જેના કારણે આઠથી ચૌદ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. અષાઢી બીજના દિવસે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. જ્યારે પંદર તારીખે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ બનતા રાજ્યમાં ભારે વરસાદ પડશે. મિત્રો, આમ વાત કરીએ તો પંદર તારીખ સુધીમાં ગુજરાતના મોટાભાગના જિલ્લામાં ધોધમાર વરસાદ પડવાની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે.
ત્યારે ગઈકાલે આપણી આગાહી પ્રમાણે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વરસાદી વાતાવરણ બન્યું હતું અને કેટલાક જિલ્લામાં ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. આમ મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગની જાણકારી પ્રમાણે હજુ પણ આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. જ્યારે આજે ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. જ્યારે મિત્રો, આગામી પાંચ દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ અને કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ લગાવવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.